નમસ્કાર દર્શક મિત્રો, હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું રાઠોડ અંકિતા. નજર કરીએ આજની હેડલાઇન્સ પર. rajkot મહિલાની હત્યા, પતિ શંકાના દાયરામાં પોલીસ તપાસ શરૂ. તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી હત્યા. rajkot ખંડેરી ખાતે આવેલ ક્રિકેટ સ્ટેડિયમને નિરંજન શાહ ક્રિકેટ સ્ટેડિયમ નામ અપાયું. જામનગર લાલ બંગલા પાસે વૃદ્ધાએ યુવકને લમધાર્યો, સરકારી દાખલો કાઢવા યુવકે લીધા હતા પૈસા. હવે સમાચારને જોઈએ વિગતવાર. સુત્રાપાડા મુકામે સમસ્ત કારડીયા રાજપૂત સમાજ સમૂહ લગ્ન સમિતિ 12મા સમૂહ લગ્ન યોજાયા. કારડીયા રાજપૂત સમાજના સમૂહ લગ્નમાં આયોજનમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ સમાજના મોભીઓ ઉપસ્થિત રહી નવ દંપતીઓને આશીર્વાદ આપ્યા. શ્રી સમસ્ત કારડીયા રાજપૂત સમાજ સમૂહ લગ્ન આયોજક મંડળ સુત્રાપાડા દ્વારા 12મા સમૂહ લગ્ન ઉત્સવમાં 16 નવ દંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા. આ પ્રસંગે સમાજના અગ્રણીઓએ ખાસ હાજરી આપી આ ભગીરથ પ્રસંગને શોભાવ્યો હતો. ખાસ કરીને આજના દિવસે સુત્રાપાડા શહેરના કારડીયા રાજપૂત સમાજ દ્વારા કામ ધંધા બંધ રાખી આ ભગીરથ કાર્યમાં સૌ કોઈ જોડાયા હતા. સમાજને હાકલ કરવામાં આવી. કુરિવાજોને તિલાંજલિ આપી ભણતરમાં આગળ વધો તેવી હાકલ કરવામાં આવી. અહેવાલ ભરત જાદવ, ગીર સોમનાથ.
નમસ્કાર, મારું નામ ડૉક્ટર સિદ્ધાર્થ કરશનભાઈ બારડ છે. મેં મારો એમડીનો અભ્યાસ પૂર્ણ કર્યો અને વર્ષ દોઢ વર્ષ જેવો ટાઈમ થયો છે. આજે સમસ્ત કારડિયા રાજપૂત સમાજના સમૂહ લગ્નોત્સવમાં સન્માન સમારોહમાં મને લાગણી અનુભવી મારું સન્માન કરવામાં આવ્યું જસાભાઈ બારડ દ્વારા. ત્યાંથી હું અત્યારે વેરાવળ ડૉક્ટર અતુલ ચગ મેમોરિયલ હોસ્પિટલ ખાતે કાર્યરત છું. ત્યાંથી એમડીનો અભ્યાસ મેં સુરેન્દ્રનગર સીયુસા મેડિકલ કોલેજમાંથી કરેલો છે. ત્યાંથી આપણા સમાજના તેમજ બધા યંગ લોકોને હું એટલું જ કહેવા માગું છું કે જે બી ક્ષેત્રમાં અને જેવી રીતે બી તેઓ આગળ વધે, મહેનત કરે અને સક્સેસ થાય તેવી શુભેચ્છાઓ.
સુત્રાપાડા કારડિયા રાજપૂત સમાજ, સમસ્ત કારડિયા રાજપૂત સમાજના સમૂહ લગ્ન સમિતિ જે સૂત્રાપાડાની નવયુવાનોની સમિતિ છે તેના દ્વારા દર વર્ષે વસંત પંચમી સિવાય તારીખ નહીં, અમારું નક્કી જ છે કે વસંત પંચમીને દિવસે અમારા સમૂહ લગ્ન સુત્રાપાડા મુકામે થાય છે. તે અનુસંધાન આ 12મા સમૂહ લગ્ન યોજવામાં આવ્યા. આજે 16 લગ્ન નવ દંપતી આજે પ્રભુતામાં પગલાં માંડ્યા છે અને સમગ્ર ગીર સોમનાથ જિલ્લાના તમામ સમાજના જ્ઞાતિજનો સાથે મળી આ સમૂહ લગ્નને સફળ કરવા માટે સૌ કોઈ હાજરી આપે છે. અને કારડિયા રાજપૂત સમાજમાં શિક્ષણ અને દીકરીઓનું શિક્ષણ, આજે કોઈ પણ સમાજ 21મી સદીમાં શિક્ષણને જ પ્રોત્સાહન આપે છે, પણ કારડિયા સમાજે પણ આજે શિક્ષણમાં એક મોટી ક્રાંતિ કરી છે. આ ક્રાંતિ એટલી બધી છે કે આજે કોઈ પણ ઘરની અંદર દીકરો કે દીકરી જન્મે તે ગ્રેજ્યુએટ સિવાય ઓછામાં ઓછું ભણતર નથી. એવો ગૌરવ, હું અખિલ ગુજરાત કારડિયા રાજપૂત સમાજનો પ્રમુખ છું એ નાતે મને પણ ગૌરવ છે. અને આવનારા દિવસોમાં સમાજમાં કુરિવાજોને તિલાંજલિ, આજે કિરિયાકાંડનો પછી 12મે દિવસે જમણવાર મોટું થતું એ બંધ થઈ ગયું છે. આજે તમે સમૂહ લગ્નમાં લોકો વધારે વધારે જોડતા જાય છે. આજે અન્ય જે કુરિવાજો અને શિક્ષણમાં પ્રતિજ્ઞાથી સામાન્ય મજૂરી કરતો માણસ પણ પોતાના દીકરા દીકરી માટે સમર્પિત એને ભણતર આપે છે. ને આજે હર ડોક્ટર, વકીલ, આઈએએસ, આઈપીએસ કે યુપીએસસી કે દરેક સેમેસ્ટરમાં અમારા કારડિયા સમાજના કોઈ પણ ઓફિસ એવી નહીં હોય કે અહીંયા કારડિયા રાજપૂત સમાજની દીકરો કે દીકરી નોકરી ન કરતી હોય. આ સુધી પહોંચ્યા છે. આવનારા સમયમાં કારડિયા રાજપૂત સમાજની 21મી સદી એ કારડિયા રાજપૂત સમાજની બને એવી આજે મેં પોતાને સમાજને આકલ.